તો વડોદરામાં છવ્વીસ બંગાળી શંકાસ્પદ લોકોની અટકાયત કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળનું આધાર કાર્ડ ધરાવતા લોકોએ બાંગ્લાદેશની ભાષામાં વાતચીત કરતા હતા. સોની બજારમાં કામ કરતા ચાર હજારથી વધુ બંગાળી કારીગરોનું વેરિફિકેશન કરાયું છે. સોની વેરિફિકેશન પાસેથી પોલીસે તમામ કારીગરોની જાણકારી પણ મેળવી હતી. યાકુતપુરા અને ખાટકીવાડમાં વસતા બંગાળીઓની તપાસ કરવામાં આવી રહી છે. તપાસ દરમિયાન આઠ બાંગ્લાદેશીઓ ગેરકાયદે રહેતા જોવા મળ્યા હતા, જેમાં વડોદરા પોલીસની એક ટીમ પશ્ચિમ બંગાળ અને આસામમાં તપાસ માટે રવાના થઈ છે. સંવાદદાતા માનુ ચાવડા મારી સાથે જોડાઈ ગયા છે. વડોદરામાં શંકાસ્પદ રહેતા બંગાળીઓ સામે કાર્યવાહી, શું વધુ અપડેટ?
આરતી, પાકિસ્તાની હોય કે બંગાળી, જે ગેરકાયદેસર રીતે ગુજરાતમાં રહી રહ્યા છે એમને ઘર ભેગા કરવાની આ મુહિમ ચાલી રહી છે. વડોદરા શહેર પોલીસ છેલ્લા બે દિવસથી અલગ અલગ વિસ્તારમાં કાર્યવાહી કરી રહી છે. શહેરના મોટા જ્વેલર્સ અને સોનીની દુકાનોમાં મોટા પ્રમાણમાં બંગાળી કારીગરો કામ કરી રહ્યા છે. સોની બજારમાં કામ કરતા ચાર હજારથી વધુ બંગાળી કારીગરોનું પોલીસ દ્વારા વેરિફિકેશન કરવામાં આવ્યું છે. સોની એસોસિએશન પાસેથી પોલીસે આ માહિતી માંગી. યાકુતપુરા અને ખાટકીવાડમાં સૌથી વધારે બંગાળીઓ વસવાટ કરે છે. તપાસ દરમિયાન અત્યાર સુધીમાં આઠ બાંગ્લાદેશી મળી આવ્યા છે. અઠ્યાવીસ શંકાસ્પદોની અટકાયત કરવામાં આવી છે. આધાર કાર્ડ પશ્ચિમ બંગાળનું અને વાતચીત બાંગ્લાદેશી ભાષામાં કરતા હોવાના કારણે પોલીસે આ વેરિફિકેશન કરીને એમાં ખુલાસો થયો છે. તપાસ માટે પોલીસે એક ટીમ પશ્ચિમ બંગાળ અને આસામ જવા પણ રવાના થઈ છે. આમ જે બાંગ્લાદેશીઓ ગુજરાતમાં રહે છે એમને ખદેડી મૂકવા માટેની આ કાર્યવાહી છે અને એમાં વડોદરા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જી હા.
જી, આભાર માનુ સમગ્ર માહિતી આપવા બદલ.